નમસ્કાર, જીએસટીવીમાં આપનું સ્વાગત છે. હું છું શિવાની. સ્કૂલ રિક્ષા અને સ્કૂલ વેનમાં બાળકોને ઠાંસી ઠાંસીને ભરવાની પ્રવૃત્તિ બંધ કરાવવા માટે નિયમિત ચુસ્ત ઝુંબેશ ચલાવવા ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ તંત્ર સફાળું જાગ્યું છે. નિયમ કરતાં વધારે વિદ્યાર્થીઓ ઠાંસી ઠાંસીને ભરાતા સ્કૂલ વાન ચાલકો સામે કડક કાર્યવાહી હાથ ધરાતા હવે રિક્ષા ચાલકો અને સ્કૂલ વાન ચાલકોએ હડતાળનો સહારો લીધો છે. ત્યારે જોઈએ કે કેવા પ્રકારના નિયમો છે અને શા માટે તેમાં બાંધછોડ થઈ રહી છે. વિદ્યાર્થીઓના જીવનના ભોગે આ મનમાની ક્યાં સુધી ચાલતી રહેશે, આ જ વિષયે જોઈએ અમારી આ વિશેષ રજૂઆત. ગુજરાત હાઈકોર્ટે નિયમ કરતાં વધુ બાળકો ભરતા સ્કૂલ વર્ધી વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાનું કહેતા મણિનગરમાંથી 20 વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે. આ બાબતના વિરોધમાં અમદાવાદના પૂર્વના સ્કૂલ વર્ધી વાહન ચાલકોએ 2 દિવસની હડતાળ પાડી છે.
અમદાવાદ શહેરમાં 6500 સ્કૂલ રિક્ષા અને 5500 સ્કૂલ વાન દોડે છે. મોટાભાગના સ્કૂલ વર્ધીના વાહનોમાં વિદ્યાર્થીઓને ઘેટા બકરાની જેમ ભરેલા જોવા મળે છે. નિયમ મુજબ સ્કૂલ રિક્ષામાં 6, જ્યારે સ્કૂલ વાનમાં 12 બાળકોને બેસાડી શકાય, પરંતુ નિયમનું સરેઆમ ઉલ્લંઘન થાય છે. બાળકોની સલામતી જોખમાય છે. આ બાબતે ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરાતા હાઈકોર્ટે આ વાહન ચાલકો સામે કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો, જેના ભાગરૂપે મણિનગર વિસ્તારમાં ગુરુવારે 20 જેટલા વાહનો ડિટેન કરાતા સ્કૂલ વર્ધી વાહન ચાલકોએ 2 દિવસની હડતાલ પાડી છે. સ્કૂલ વર્ધીના વાહન ચાલકોનું કહેવું છે કે પોલીસ દ્વારા તેઓને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે અને હપ્તા પણ ઉઘરાવવામાં આવે છે. તેઓનું કહેવું છે કે વધુ મુસાફરો ભરતા શટલ રિક્ષા સામે કાર્યવાહી કેમ કરાતી નથી? એએમટીએસ અને બીઆરટીએસમાં પણ વધુ મુસાફરો ભરાતા હોય છે. જો નિયમનું પાલન કરાશે તો તેઓને ભાડું વધારવાની ફરજ પડશે, જેના કારણે વાલીઓ પર બોજો વધશે. પૈસા લેવા માટે ખોટી રીતે વાહન ડિટેન કરવામાં આવે તો શું કરવું?
અમારો વિરોધ એ છે બેન કે અમારાથી સરકાર અમને હેરાન કરે છે. પોલીસ અને આરટીઓ બંને સરકારી અમલદારો અમને ધંધો કરવા દેતા નથી. ગાડી પાર્કિંગ કરેલી હોય કે ગાડી બે બાળક ભરેલા હોય કે ગાડી ઘરે મૂકેલી હોય, ઘર આગળ ત્યાંથી ગાડી ઉપાડી જાય છે. ગરીબ માણસ શાંતિથી ધંધો કરે છે, રોજી રોટી મેળવે છે, એમને મેળવવા દેતા નથી.
શટલ રિક્ષા આટલી ચાલે છે ચારે બાજુ, કોઈ જગ્યાએ પૈસા ખવાય છે, હપ્તા સિસ્ટમો ખવાય છે. આજે આ બધી વસ્તુ અમે તો છોકરાનું બાળકોનું ભવિષ્ય વિચારીએ છીએ કે અમે કઈ રીતે અમને લઈ જઈએ અને કઈ રીતે લાવીએ. અમારા છોકરાઓ કરતાં બી વિશેષ છોકરાઓને લાવીએ છીએ.
સ્કૂલમાં બાળકો અત્યારે અમે વર્દી હડતાલ પાડી છે, તેના અનુસંધાનમાં સ્કૂલના બાળકો બધા પરેશાન થાય છે, વાલીઓ પરેશાન થાય છે અને આ સરકારે જે અત્યારે જે નિર્ણય લીધો છે એ ખોટો છે અને અમને થોડો ટાઈમ આપો તો અમે એનો સરકારના અનુસંધાનમાં જ અમે એમનો અમલ કરીશું, પણ અત્યારે અમને થોડો ટાઈમ આપો અને છોકરાઓની સામે પરીક્ષા આવે છે એને ધ્યાનમાં રાખી અને કંઈક વચગાળાનો કંઈ રસ્તો આપો અને સ્કૂલ વર્ધી અમને કરવા દો તે મહેરબાની છે.
સ્કૂલ વર્ધી વાહન ચાલકો અને તંત્રની લડાઈ વચ્ચે વાલીઓનો મરો થયો છે. વાલીઓએ બાળકોને શાળાએ મૂકવા જવાની ફરજ પડી હતી. જો કે વાલીઓને એ વાતનો આનંદ છે કે હવે તેમના બાળકોને ઘેટા બકરાની જેમ ભરાઈને નહીં બેસવું પડે.
વાનવાળા, રિક્ષાવાળા જે રીતે ભરીને બાળકોને આવે છે એ અનયોગ્ય છે. એ માપના અને વ્યવસ્થિત છોકરાઓને લઈને આવે ને તો બરાબર છે, અને અતિશય ભરવાથી છોકરાઓ ક્યાંક કંઈક આગુ પાછું કંઈક થઈ જાય તો એની જવાબદારી કોની? એટલે જે સરકાર કહે છે એ બરાબર જ છે.
રિક્ષામાં અને વેનમાં જો બાળકોને મોકલીએ તો પેરેન્ટ્સ તો રિક્ષાવાળા અને વેનવાળાના ભરોસે બાળકો મોકલી દે છે, બરોબર? એ તો જાણતા નથી કે એમને તો એમ જ થાય છે કે બાળકો સલામતીથી ઘરે પહોંચી ગયા, પણ ઘરે એ લોકો શાંતિથી સૂઈ જાય છે, પણ વેનમાં આવતા જો અકસ્માત થાય તો એ ફૂલ જેવા બાળકોના જીવન સાથે આપણે ચેડા કરીએ છીએ એવું આપણને લાગે.
હા, ઓબ્વિયસલી ઓવરલોડેડ વ્હીકલ્સ ના હોવા જોઈએ, especially when you are travelling with kids.
School વાહન ચાલકો રવિવારે ટ્રાફિક ખાતા સાથે મીટિંગ કરીને આગળનો નિર્ણય કરશે. નિયમનું પાલન કરાવવામાં તંત્ર મક્કમ છે, જ્યારે સ્કૂલ વર્ધી વાહન ચાલકો તેમની સમસ્યા રજૂ કરી રહ્યા છે. હવે જોવાનું એ રહેશે કે આ અંગે આગામી દિવસોમાં કેવા પગલાં ભરવામાં આવે છે. કેમેરામેન વસંત સાથે ઝલક અત્યારુ, GSTV, Ahmedabad.
તો દર્શક મિત્રો, શાળાએ જવાનો એક માહોલ હતો જ્યારે ખભે કપડાનો થેલો લટકાવીને વિદ્યાર્થીઓ શાળાએ જતા, પણ એ વખતે ગામમાં એક જ શાળા હતી અને એ પણ ઘરની નજીક હતી. હવે શહેરીકરણને કારણે શાળાઓ અથવા તો કહો સારી શાળાએ જવા માટે બાળકોને દૂર ભણવા જવું પડે છે. સમય એવો છે કે પેરેન્ટ્સ પાસે સમય નથી, ત્યારે શાળાથી ઘર અને ઘરથી શાળાએ જવા માટે સ્કૂલ વેન કે રિક્ષાનો ઉપયોગ વધ્યો છે અને કેટલાક અનિચ્છનીય કારણોસર તેમાં નિર્ધારિત સંખ્યા કરતાં બાળકોની સંખ્યા પણ વધી છે. ત્યારે સૌથી મોટો અને સંવેદનશીલ મુદ્દો બને છે બાળકોની સુરક્ષા. આ સમગ્ર બાબતે આજે ચર્ચા કરવી છે અને જાણવાનો પ્રયાસ કરવો છે કે મનમાની ક્યાં સુધી. તો આજની વિશેષ ચર્ચામાં જોડાયા છે આરટીઓમાંથી હર્ષવર્ધન મોદી, સ્કૂલ રિક્ષા એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ. જી, બંનેનું સ્વાગત છે GSTV સ્ટુડિયોમાં. અને સાથે જ જોડાઈ ગયા છે વાસુદેવ પટેલ કે જે શિક્ષણવિદ છે. આપ ત્રણેય મહાનુભાવોનું સ્વાગત છે GSTV સ્ટુડિયોમાં. ધર્મેન્દ્રભાઈ, સૌથી પહેલો પ્રશ્ન આપને કે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા દ્વારા જે વર્ધી કરવામાં આવે છે તેમાં આરટીઓનો નિયમ શું કહે છે, કેટલા બાળકોની સંખ્યા નિર્ધારિત કરવામાં આવી છે અને વાસ્તવિકતામાં કેટલા બાળકોને બેસાડવામાં આવે છે, આપની પાસેથી જ જાણવા માંગીશું.
સ્કૂલ રિક્ષામાં આરટીઓ તરફથી 6 બાળકો બેસાડવામાં આવે છે અને એવી જ રીતે વાનમાં 14 બાળકોનું પરમિટ આપવામાં આવે છે, જેની ઉંમર 12 વર્ષથી નીચે હોવી જોઈએ.
જી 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 બિલકુલ.
હવે અત્યારે હાલમાં એવી પોઝિશન છે કે 14ની જગ્યાએ 17 બેસાડે છે, 16 બેસાડે છે, કોઈ જગ્યાએ 18 બેસાડે છે. વાનની વાત કરું છું. એ જ રીતે રિક્ષામાં 9 બેસાડે છે, 10 બેસાડે છે.
જી
આ રીતનું અત્યારે હાલ ચાલી રહ્યું છે. અમે વાલીઓને વાલીને એટલા માટે કહેવા માગું છું, વાલીને આજે ટીવીના માધ્યમથી કહેવા માગું છું કે તમારે થોડો આમાં સહકાર આપવાની જરૂર છે, તો જ આનો ઉકેલ આવશે. એકબીજાને પકડાઈને કંઈ ઉકેલ આવવાનો છે નહીં.
જી, તે વિશેની વાત તો આપણે પછી કરીશું. વાસુદેવભાઈ, આપ એક શિક્ષણવિદ છો અને શાળાનું જે ભૂમિકા છે તેમાં બાળકોનું ઘડતર કરવામાં આવે છે. આપની સામે જ આવી રીતે સ્કૂલ વેન કે રિક્ષામાં બાળકોને ઘેંટા બકરાની જેમ બેસાડવામાં આવે છે, લઈ જવામાં આવે છે, શાળાથી ઘર, ઘરથી શાળા કરવામાં આવે છે. શું અત્યાર સુધી કોઈ પણ પગલાં લેવામાં નથી આવ્યા? શું કહેશો આ વિશે?
અમારી દ્રષ્ટિએ આ જવાબદારી ટ્રાફિક પોલીસની પણ છે, થોડી સંસ્થાની પણ છે, વાલીની પણ છે. આ બધાએ સાથે કોઓર્ડિનેટ મિટિંગ કરી અને આ જે ચાલી રહ્યું છે એને ડામવું જોઈએ અને એના માટે એના સ્પેશિયલ કોઈ જે રસ્તા સારા નીકળતા હોય કરવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
જી બિલકુલ. હર્ષવર્ધનભાઈ, સીધો સવાલ આપને જ કે સર્રે જાહેર, સર્રા જાહેર આ રીતે સર્રેઆમ ટ્રાફિક નિયમોનું, આરટીઓના નિયમોનું, સ્ટાન્ડર્ડ્સનું ઉલ્લંઘન થઈ રહ્યું છે, કોઈ પણ પ્રકારના કડક પગલાં દેખાઈ નથી રહ્યા અને બાળકોને જે અગવડતા પડી રહી છે, તેમની જે અસુરક્ષામાં વધારો થઈ રહ્યો છે તે તો સૌ જોઈ જ શકે છે. શું કહેશો આપ આ વિશે?
નિયમો પ્રમાણે જોઈએ તો જેમ ધર્મેન્દ્રભાઈએ કીધું તે પ્રમાણે તે કેપેસિટીમાં બાળકોને લઈ જવા જોઈએ, પરંતુ આ પ્રશ્ન જેટલો જ આપણી ઉન્નતિ અને સારી શાળામાં જવા માટેનો વાલીઓનો પોતાની એક જરૂરિયાત, બાળકોની ઈચ્છા અને શાળાની એક જવાબદારી, આ એક કોમ્પ્લેક્સ ઇસ્યુ તરીકે જો જોઈએ તો આમાં ઓથોરિટીઝનો જેનું કડક વલણ એ ક્યાંક ને ક્યાંક કોઈને ને કોઈને તકલીફ આપી શકે તે પ્રકારેનું બની શકે. બાળકો સાથે સંકળાયેલો આ પ્રશ્ન હોવાથી અમે જ્યારે પણ રિક્ષા લઈને અથવા તો વાન લઈને બાળકોને લઈને જતી હોય છે ત્યારે તે કુમળી વયના બાળકો હોવાના કારણે, 12 વર્ષથી ઓછી વયના બાળકો હોવાના કારણે અને તેના માટેની પરત ઘરે જવાની વ્યવસ્થા માટેની તકલીફ હોવાના કારણે અમે તે વખતે કડક પગલાં નથી લેતા. પરંતુ જો રિક્ષા તે વખતે ખાલી હોય તે વખતે અમે શાળાએ અચાનક ચેકિંગ કરી અને આવી શાળાઓને મેમો આપી અને અથવા તો જે કંઈ પૂરતા બાકી હોય તે માટેના પ્રયત્નો કરતા જ હોઈએ છીએ.
પણ આમાં તો ક્યાંય નિયમોનું પાલન કે બાળકોની સુરક્ષા દેખાઈ જ નથી રહી અને એકબીજા પર દોષારોપણ થઈ રહ્યું હોય તેવું એક દ્રશ્ય સર્જાયું છે.
નહીં,
ધર્મેન્દ્રભાઈ જી, આપની પાસે પણ આવીશ આપના.
દોષારોપણ કરતાં વધુ આ એક કોમ્પ્લેક્સ પ્રશ્ન તરીકે છે.
જી
એવું નથી કે શાળા સંચાલકોની જવાબદારી છે કે માત્ર વાલીઓની જવાબદારી છે.
જી, પણ મુદ્દો બાળકોની સુરક્ષાનો બને છે, ખૂબ જ સંવેદનશીલ બાબત છે આ.
આ વાત સાચી છે. આર્થિક બાબત જે વાલીઓને ખૂબ જ અસર કરતી બાબત છે. આજે રિક્ષા જે 600 રૂપિયાથી 800 રૂપિયામાં લઈ જાય છે બાળકોને, આજે 1000થી 1200 કરી દેશે તો વાલીઓને ક્યાંક ને ક્યાંક ભારણ પડવાનું છે. રિક્ષાઓ પણ એટલી બધી આપણી
પણ આર્થિક
સ્કૂલ શહેરમાં નથી.
પરિસ્થિતિ બાળકોના જીવના મુકાબલે કંઈ નથી. ધર્મેન્દ્રભાઈ, આપે પણ વાત કરી કે જે રીતે વાલીઓ સહકાર કરે તેવું આપે આપના પહેલા જ પ્રશ્નમાં વાત કરી. કયા પ્રકારનો સહકાર આપને જોઈએ છે?
વાલીઓને ખબર જ છે કે જ્યારે એમના ઘરે બાળકોને લેવા વાહન આવે છે, ઓટો રિક્ષા આવે છે કે સ્કૂલ વાન આવે છે, તો એમને ખબર જ હોય છે કે આટલા બાળકો બેઠા છે, તો એ લોકો બી શું કરવા વધારાના બાળકને બેસાડે છે, કારણ કે એમને સસ્તું પડે છે.
જી જી જી, પણ
એ પૈસાની દ્રષ્ટિએ એ લોકો બાર્ગેનિંગ કરે છે કે ભાઈ આજે તમારું 300 350 રૂપિયા રિક્ષાનું ભાડું છે તો 150 આપે છે. અત્યારે સિટીમાં મોટામાં મોટો પ્રોબ્લેમ આ જ નડે છે, 150 રૂપિયા છે. અને આ બધા જે તમે જે બે પિક્ચર જોઈ રહ્યા છો ટીવીના માધ્યમ ઉપર એ બધા સિટીના જ છે. 150 રૂપિયા અને 125 રૂપિયા અને 175 રૂપિયા. હવે જે એનો રેટ 350 રૂપિયા છે મિનિમમ 1 કિલોમીટરનો ચાર્જીસ. પછી આ રિક્ષા કરે શું? અને પેરેન્ટ્સ જોતા જ હોય છે કે આ વસ્તુ થઈ રહી છે તો બી મોકલતા જ હોય છે. એ જ રીતે વાનમાં બી 14 બાળકોનું પરમિટ છે, પણ 17-18 માણસ બેસાડે છે, તો પેરેન્ટ્સ બી સજાગ થવાની જરૂર છે. અને પેરેન્ટ્સને અમે એટલું કહીએ છીએ કે થોડા તમે કોઓપરેટ થાઓ અને 14 બાળકની ઉપર ના બેસવા દો અને તમે બી ધ્યાન રાખો અને થોડા કોઓપરેટ થાઓ પૈસા બાબતમાં.
જી વાસુદેવભાઈ, હવે તરત મુદ્દો આપની પર આવે છે. વાલીઓની નિષ્કાળજી વિશે ધર્મેન્દ્રભાઈ વાત કરી રહ્યા છે, પરંતુ એક શિક્ષણવિદ તરીકે જ્યારે બાળકો પોતાના ઘડતર માટે, પોતાના ભણતર માટે શાળાએ જતા હોય છે ત્યારે આવી અગવડતા, આવી અસુરક્ષા કેટલી હદે યોગ્ય કહી શકાય? આપના મતે શું કહો છો કે શું શિક્ષણ સાથે આ પ્રકારની અગવડતા યોગ્ય છે?
બિલકુલ યોગ્ય નથી. પણ જે રીતનું શિક્ષણ ચાલે છે, વાલીઓ પણ એમાં પોતાના દીકરાઓ માટે શિક્ષણ માટે જેટલો રસ લેવો જોઈએ એ લેતા નથી. આ પણ એક શિક્ષણનો ભાગ જ છે કે એને બાળકને કેવી રીતે કયા સંજોગોમાં સ્કૂલ સુધી પહોંચાડવું અને એના ઘરે પરત કરવું, કારણ કે દરેકને સમયનો અભાવ હોય છે.
એમ અને જેમ જે કંઈ સ્કૂલો અહીં બે ટાઈપની ચાલે છે. એક પ્રાઇવેટ સ્કૂલો ચાલે છે કે જેનો નફો સંચાલકો પોતે લે છે અને બીજી ટ્રસ્ટની ચાલે છે. ત્રીજી એવી સંસ્થાઓ પણ ચાલે છે કે પૂરા પૈસા લઈ અને પોતાની બસો મૂકતા હોય છે અને એ જ્યાં બસોથી આવન જાવન થતી હોય ત્યાં આ પ્રશ્નો ઊભા નથી થતા. એટલે આ પ્રશ્ન કાયદાકીય રીતે પણ સમજવો જોઈએ સરકારે કે કોર્પોરેશને કે જે કોઈ ટ્રાફિકની વ્યવસ્થા કરતા હોય એમને, વાલીઓએ પણ સમજવો જોઈએ કે આ બાળકોની આમાં સલામતી નથી અને સંચાલકોએ પણ ધ્યાન રાખી અને એમના ત્યાં જે કંઈ રિક્ષા ફરતી હોય કે વાન ફરતી હોય અને એ પણ એનો ગેરલાભ ના ઉઠાવે એનું પણ એમને ધ્યાન રાખવું જોઈએ.
જી બિલકુલ વાસુદેવ.
અને આ બધા મળીને કરે તો જ આ
જી જી
આજે જે મણિનગરમાં હડતાલ પડી છે એનું કારણ એક જ વસ્તુ છે, 400 રૂપિયા રેટ આપે છે. હવે 600 રૂપિયા જે એનો મિનિમમ રેટ છે એની જગ્યાએ 400 આપે એટલે વાનવાળાને રિક્ષાવાળા કરે શું? એટલે પેરેન્ટ્સે થોડું સમજવાની જરૂર છે.
જી, પણ રૂપિયા બાળકોના જીવના જોખમે ન હોઈ શકે ધર્મેન્દ્રભાઈ.
હા, પણ બેન તમારી વાત સાચી છે, પણ એ પેરેન્ટ્સ બી સમજવું જોઈએ ને, થોડા પેરેન્ટ્સે કોઓપરેટ થવું જ પડશે આ બાબતમાં.
બાળકોની સુરક્ષા, બાળકોનો જીવ ન હોઈ શકે.
આપણે હમણાં જ એક બનાવ બન્યો હતો, એક બ્રિજ ઉપર બે બાળકો ગુજરી ગયા હતા અને તે વખતે આરટીઓ તરીકે મેં તમામ બંને ડીઈઓને પત્ર લખી અને તમામ શાળા સંચાલકોને જરૂરી સૂચના પાઠવવા માટે કે બાળકો ટુ વ્હીલર લઈ કે જે અંડરએજ હોય અને લાયસન્સ ધરાવતા ન હોય તે લોકો ન આવે.
જી જી
અહીં પ્રશ્ન એ થાય છે કે બાળકના હાથમાં વાહન આપે છે કોણ? જો પેરેન્ટ્સને એટલી જ સેફટીની ચિંતા હોય તો શા માટે અંડરએજ બાળકને વાહન આપે છે?
જી, ચોક્કસ કહી શકાય વાલીઓની ક્યાંક ને ક્યાંક નિષ્કાળજી આવી રહી છે, પરંતુ વાલીઓનો પક્ષ મૂકવા માટે અત્યારે કોઈ વ્યક્તિ નથી.
બીજું, શાળા સંચાલકોને પણ ખ્યાલ છે.
પરંતુ આ મુદ્દો છે જે ઓવરલોડેડ જે સ્કૂલ વેન અને સ્કૂલ રિક્ષા છે તેનો, તો સર ક્યાં સુધી આ પ્રકારની નિષ્કાળજી ચાલ્યા કરશે તે આજનો મુદ્દો છે. આપ ત્રણેય મહાનુભાવો સાથે આગળ પણ આ જ અંગે ચર્ચા કરવી છે, પણ હાલ સમય છે એક બ્રેક લેવાનો, લઈએ બ્રેક.
તો બાળકોની સુરક્ષાને લઈને મનમાની ક્યાં સુધી, એ જ અંગે આજે ચર્ચા કરાઈ રહ્યા છે. ત્યારે આરટીઓમાંથી પોતાનો પક્ષ મૂકવા માટે જોડાયા છે હર્ષવર્ધન મોદી, સ્કૂલ રિક્ષા એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ જોડાયા છે અને સાથે જ છે વાસુદેવ પટેલ કે જે શિક્ષણવિદ છે. વાસુદેવભાઈ, હવે આપની પાસે આવવા માંગીશ. આ પ્રકારનો એક દ્રશ્ય તો સામે આવ્યું છે, એ વાસ્તવિકતા છે, તેનાથી કોઈ હટી શકતું નથી. ક્યારે બાળકો તમને આવીને પોતાની ફરિયાદ નથી કરતા કે અમને આવી રીતની સમસ્યા થઈ રહી છે કે અગવડતા થઈ રહી છે? બાળકો પોતાનો પક્ષ મૂકે છે ક્યારે, એ વિશે જાણવા માંગીશું.
ના, બાળકોને શું આમાં સંસ્થાઓની જવાબદારી કે સ્કૂલોની જવાબદારી એમને લાવવા લઈ જવાની હોતી નથી. એટલે એ તો વાલી મૂકી જાય કે પછી નાની બસમાં આવે કે એ રિક્ષામાં આવે. પણ હવે એ સંસ્થાઓએ પણ જાગવાની જરૂર છે. હું સ્પષ્ટ માનું છું કે એમની સંસ્થામાં જેટલી પણ વાન કે રિક્ષા ફરતી હોય એનું રજિસ્ટ્રેશન જે તે પોલીસ સ્ટેશન આજુબાજુમાં હોય અથવા તો સરકાર જે વ્યવસ્થા કરે સાથે રહી અને એમાં કડક થવું જોઈએ. પ્લસ રોડ ઉપર પણ આવી રીતે વધારે જ્યારે બેસાડ્યા હોય તો એ પણ એને ધીમે ધીમે બંધ કરવું જોઈએ. સાહેબે જેમ કહ્યું કે એટ અ ટાઈમ એમને ઘરે જવાનું હોય ત્યારે ભલે એને જવા દે, પણ બીજા દિવસે વાહનનો નંબર લઈ અને એને જે પનિશમેન્ટ થતું એ કરવું પડે. આમાં જાગૃત તો વાલીઓએ જ થવાની જરૂર છે. જો આટલી ફી સહન કરી શકતા હોય તો આમાં સારી રીતે રિક્ષાવાળા કે જે કોઈ વાહન આવતું હોય એટલાના ભાગે જે પૈસા આવતા હોય એ વાલીઓએ ભોગવવાની તૈયાર હોવી જોઈએ. અમારા હિસાબે અમે જે સંસ્થામાં છેલ્લા 15 વર્ષથી હું જાહેરમાં રસ લઉં છું શિક્ષણમાં, વાલીઓને શિક્ષણની કે પોતાના બાળકોની એટલી બધી જવાબદારીઓ હોતી નથી. આ નવા નવા જે પ્રશ્નો થાય છે ને લાંબા ગાળે એ થાય છે કે વાલીઓની અવેરનેસ નહીં હોતી, એટલે બાળકોના મગજમાં પણ ઘણી વખત જુદા વિચારો આવતા હોય છે અને ઘણા પ્રશ્નો બનતા હોય છે. આ એકલા વાનમાં નહીં, બીજા પણ બાળકો રિસાય, ગમે તે કરી બેસે, એટલે વાલીઓએ જ જાગૃત થવાની જરૂર છે.
જી ધર્મેન્દ્રભાઈ, આપ પણ સીધા સંપર્કમાં હોવ છો, જે રીતે સ્કૂલ રિક્ષા અને વેનની જે વર્ધી કરનારા લોકો હોય છે તો તેઓનું વર્તન કેવું હોય છે બાળકો સાથે? તેઓ કયા પ્રકારના સુરક્ષાના પગલાં લેતા હોય છે કે બાળકને કંઈ થઈ ના જાય? કારણ કે ક્યાંક ને ક્યાંક માનવતાની દ્રષ્ટિએ પણ તેઓને પણ બાળકની જીવ અંગે ચિંતા રહેતી હોય છે, તો તેઓનું કયા પ્રકારનું વર્તન હોય છે તે વિશે જણાવશો?
મારે બેન તમને કહેવાનું કે જ્યારે બાળક એના ઘરેથી વેનમાં કે રિક્ષામાં બેસે છે ને, પછી એના મા બાપને ભૂલી જાય છે ને એના મા બાપ તરીકે રિક્ષાવાળા ભાઈ કે વાનવાળા ભાઈ જ
જી. પણ ધર્મેન્દ્રભાઈ, બાળક તો કોરી સ્લેટ જેવું હોય છે, બાળકને નથી ખબર કે આવી રીતે મને અગવડતા પડી રહી છે, મારી ફેસિલિટીઝ નથી જળવાઈ રહી. તેને તો એવું થાય છે કે હું મિત્રો સાથે જઈ રહ્યો છું ને સ્કૂલમાં આનંદ કરીને હું પાછો આવીશ. એને નથી ખબર કે આ મારી અસુરક્ષાનો મુદ્દો છે.
સુરક્ષાને ધ્યાનમાં રાખીએ જ છે. અમે દર વર્ષે આરટીઓ સાહેબને બોલાવીએ છીએ અમારી વાર્ષિક મિટિંગમાં અને માર્ગદર્શન અપાવીએ છીએ ડ્રાઈવરોને.
જી જી
એ જ રીતે ટ્રાફિક કમિશનરને બોલાવીએ છીએ અને એ રીતે જ અમે એમને માર્ગદર્શન અપાવીએ છીએ. અને આરટીઓમાં બી એમને હમણાં વચમાં મેં આંખનો કેમ્પ બી રાખ્યો હતો, આંખ ચેકઅપનો, તો અમે 1000 ડ્રાઈવરોના આંખ ચેકઅપ કરાયા.
જી જી
હમણાં એપ્રિલ મહિનાની જ વાત છે અને આ એપ્રિલ મહિનો આવશે એટલે આ જ સાહેબોને અમે બોલાવીને ફરી માર્ગદર્શન અપાવીશું કે તમારે કેવી રીતનો વ્યવહાર કરવો, કેવી રીતની ગાડીઓ ચલાવવી, કેવી રીતની સંખ્યા ભરવી. આ માર્ગદર્શન અમે દર વર્ષે અપાવીએ છીએ.
જી જી. વાહન ચાલકોને માર્ગદર્શન અપાય છે, એ લોકોના ચેકઅપ્સ થાય છે, આંખોના ચેકઅપ થાય છે. ફરીથી આપની પાસે આવવા માંગીશ હર્ષવર્ધનભાઈ, કોની રહેમ નજર હેઠળ આટલી ઓવરલોડેડ ગાડીઓ, રિક્ષાઓ આવી રીતે પસાર થઈ જાય છે, કોઈ પણ પ્રકારની દંડનીય કાર્યવાહી નથી થતી અને દરરોજ એ રૂટીનમાં બાળકો પણ ઘડાઈ ગયા છે, તંત્ર પણ ઘડાઈ ગયું છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો પણ ઘડાઈ ગયા છે. જ્યારે જાહેર હિતની અરજી થાય છે ત્યારે તંત્ર સફાળું જાગી ઉઠે છે અને પછી પગલાં લેવાનું જે કાર્યવાહી થાય છે તે કરવામાં આવે છે. તો શું આ ઘટનાક્રમનું આપ કઈ રીતે ખંડન કરશો?
સંપૂર્ણ વર્ષ દરમિયાન રેગ્યુલર ચેકિંગ જે તે શાળાઓ અને અન્ય જગ્યાએ થતું જ હોય છે.
જી
રેગ્યુલર બેઝિસ ઉપર અમારે મહિનાના લગભગ 50-60 વાહનોને આ રીતની દંડનીય કાર્યવાહી થતી જ હોય છે મિનિમમ. આ
જી. હવે ડિટેન કરવાની, હવે રહી રહીને ડિટેન કરવાની કાર્યવાહી થઈ છે.
અચાનક જ્યારે કોઈક એક પ્રશ્ન, જ્યારે પણ કોઈ વાહનને મેમો મળે છે
ડિટેન બી થાય છે બેન.
જી
ત્યારે એ વાહન 2થી 3 દિવસ માટે મિનિમમ એ ઓફરોડ થઈ જતું હોય છે, કારણ કે જ્યાં સુધી એ પોતાના પેપર્સ અને દંડની રકમ ન ભરે ત્યાં સુધી તે વાહન ડિટેન રહેતું હોય છે. આ એક કાર્યવાહી અત્યારે પ્રશ્ન ઊભો થયો છે ત્યારે બધાને ધ્યાનમાં આવ્યું છે કે આ રીતના છે. એનો જ ફાયદો રિક્ષાવાળા પણ સંચાલકો અને એક સુચારુ ઉકેલ આવે તે સંદર્ભમાં જ મારું માનવું છે કે તે લોકો અત્યારે હડતાળ ઉપર છે.
જી
અન્યથા દર મહિને એક પણ મહિનો એવો નથી જતો કે જ્યારે આ દંડનીય કાર્યવાહી કરી ન હોય. શાળાઓ ઘણી છે, શહેર ઘણું મોટું છે, રિક્ષાઓ લગભગ 6-1 હજાર જેટલી છે.
જી
અને એની અંદર હું જ્યારે એમ કહું કે અમે 60 મહિનાની 60 રિક્ષાને ઉપર દંડનીય કાર્યવાહી કરીએ છીએ તો તે એક મોટો આંકડો નથી, એ ચોક્કસ હું કહું છું.
જી
પરંતુ આની અંદર કોઈની રહેમ નજર નથી. કમિશનર ટ્રાફિક જે છે તે પણ એટલી જ શું કહેવાય, સજ્જતાથી કામગીરી કરે છે, સાથે સલુકાઈ પણ દાખવવી પડે છે.
જી.
એ જ રીતે આરટીઓએ પણ આ કરવું પડે છે, કારણ કે આમાં પ્રશ્ન જે મેં શરૂઆતમાં કીધું તે પ્રમાણે બાળકોના આવવા જવાના સાથે રિલેટેડ છે. એક રિક્ષા જ્યારે બંધ રહે છે ત્યારે બાળક 3 દિવસ માટે હેરાન થાય છે, સાથે માતા પિતા હેરાન થાય છે, તેમની ગેરહાજરીનો પ્રશ્ન ઊભો થાય છે, સાથે ટ્યુશન ને એના લેસન્સ ને ઘણું બધું. એટલે એકની એક શાળા આજે એને પકડી તો એ નથી હોતી, ત્યાર પછી બીજા એક વિસ્તારની હોય છે. આજે મણિનગરનો વારો છે, કાલે વાડજનો પણ હોઈ શકે છે.
જી, પણ ક્યાંક ને ક્યાંક વાહન ચાલકો તંત્ર પર પણ આક્ષેપો કરી રહ્યા છે, એ પણ એક મુદ્દો ઉજાગર કરવો જરૂરી છે. શું કહેશો આ વિશે?
પ્રાઇવેટ વાહન ચાલકો પણ આક્ષેપ કરશે. અમે જાહેરમાં કામ કરતી સંસ્થા છે અને જે કાર્યવાહી કરતા હોઈએ છીએ તે જાહેરમાં જ કરીએ છીએ.
જી જી બિલકુલ.
તમામ વાહનો જ્યારે એમ કહે કે બીજી રિક્ષા આમ ચાલે છે કે પેલા આમ કરે છે, એ જે આપણે આક્ષેપો જોયા, દરેક વખતે 100% તમામ વાહનો ચેક કરવા તે શક્ય નથી. રોજે રોજ આપણે જોઈએ કે કોઈને રોકીએ કે હેલ્મેટ વગરનો દંડ આપીએ ત્યારે એ સાથે જ બીજા 10 હેલ્મેટ વગરના પસાર થઈ જતા હોય છે. આપણી જોડે એટલો મોટો તંત્રનો કાફલો પણ નથી કે આ તમામ કાર્યવાહી માત્ર ને માત્ર આપણે કોઈક નિયંત્રણ રાખી અથવા દંડનીય કાર્યવાહી કરીને જ કરીએ.
જી
આપણે બધા એક સામાજિક
જી બિલકુલ, એ જ મુદ્દા પર આવવા માંગુ છું.
એ સંકળાયેલા છીએ, દરેક પોતાની રીતે વિચારી શકે છે.
જી જી
શા માટે ઉલ્લંઘન કરવાનું આપણે પેરેન્ટ્સને મન થાય છે?
જી
તે લોકો શા માટે શિસ્ત નથી જાળવતા? શા માટે પોતાના બાળકોની ચિંતા તેઓ પોતે નથી કરતા?
જી. વાસુદેવભાઈ, હવે આ મુદ્દાનું સમાધાન ક્યાં, આપના તરફથી કયા પ્રકારનો સહકાર આપવામાં આવશે, કયા પ્રકારની જાગૃતતા લાવવામાં આવશે અને કયા પ્રકારે સહયોગ આપવામાં આવશે આ તમામ મુદ્દાને લઈને?
આ મુદ્દાને લઈને તો જાગૃતિ લાવવી હોય ને તો પહેલાં તો ડિસિપ્લિન લાવવી પડશે.
જી
અમે અમદાવાદમાં સાયકલ લઈને ફરતા હોય ને અને સાંજે 7 વાગે લાઇટ ના હોય ને તો અમે પોલીસથી ડરતા હતા. આજે સરેઆમ ત્રણ ત્રણ સવારી, કોઈ જાતની ક્યાંય પાર્કિંગનું કોઈને ભાન નથી અથવા તો કોઈને ડર નથી. માનો કે આ રિક્ષાવાળા કે વાનવાળા માનવતાથી જ કામ કરે છે, પણ એ 10 બેસાડે કે 16 બેસાડે, 10 બેસાડીને જો એમને એમનું મહેનત મળી જતી હોય અથવા જે ભાવ મળી જતો હોય તો એમને કોઈ પ્રોબ્લેમ નથી થવાનો. એટલે આખી જે અમદાવાદની પરિસ્થિતિ છે ને, હમણાં 20 શહેરમાં આપણું નામ મૂક્યું, પણ તમે જુઓ આડેધડ પાર્કિંગો, આડેધડ કોઈ ઊભું નહીં રહેવાનું.
જી
પબ્લિકમાં પણ આ આટલી જાગૃતિ નથી. અને પરદેશોમાં અમે જઈએ છીએ ને ત્યારે કેવળ ને કેવળ પોલીસનો ડર હોય છે. અમે પણ અમેરિકાને બધે જઈએ છીએ, અહીં ડર જ નથી કોઈનો રહ્યો. એટલે આખી વિચારણા માગી લે છે, નહીં તો આ રીતે હજુ ટ્રાફિક વધતો જવાનો છે, આ રીતે લોકોને સહન કરવું પડવાનું છે, ટાઈમ પણ લોકોનો બગડતો જતો હોય છે.
જી
સવાલ આ રહ્યો, એમાં એક આરટીઓ હોય કે જે કોઈ ટ્રાફિક હોય અને આ જે વાન કે સ્કૂલવાળા હોય કે સંચાલકો હોય, એ બધાએ મળી અને રિક્ષાવાળાને કે વાનવાળાને એ 10ને બેસાડીને જો જાય તો એને પૂરતું મળી રહેવું જોઈએ, જે કંઈ વાનના છોડમાં ભરતા હોય એ પ્રમાણે, તો જ આ વ્યવસ્થા જળવાય.
જી જી બિલકુલ.
બાકી તો કોઈનું જ્યારે બાળક મરશે ને ત્યારે એનું કોઈ આપણે ભરપાઈ કરી શકતા નથી.
જી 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 ધર્મેન્દ્રભાઈ, સમય ઓછો છે, હવે વાલીઓ સાથે સમાધાન કઈ રીતે કરશો? કઈ રીતે કોઈ રિક્ષાની કે વેનની સંખ્યા વધારીને આ બંનેને પ્રમાણસર કરવાની કોઈ જોગવાઈ કે કયા પ્રકારના પગલાં લેવાના, કોની જોડે બેઠક કરવાની, એવી કોઈ વાતચીત થઈ રહી છે?
અત્યારે હાલના તબક્કામાં અમે ગઈકાલે જ કમિશનર સાહેબને મળ્યા, તો એમને અમે એક રજૂઆત કરી કે સાહેબ, તમે જે કાયદો બનાવવા માગો છો એનો અમલ એક તો અમે જૂનમાં કરાવવા માગીએ છીએ, કારણ કે હવે 2 જ મહિના રહ્યા છે સ્કૂલના.
જી જી જી
હવે એન્ડ ટાઈમમાં આનો કઈ રસ્તો નીકળે બહુ મુશ્કેલ વસ્તુ છે, રસ્તો નીકળી શકે તેમ નથી. બીજી વસ્તુ, અત્યારે પેરેન્ટ્સ ઉપર ભારણ થઈ નથી શકતું, કારણ કે બસ સ્કૂલનો 2 જ મહિના બાકી રહ્યા છે. તો અમે બી ટ્રાફિક કમિશનર સાહેબને એ રજૂઆત કરી છે કે અમને 2 મહિનાનો સમય આપો અને અમે આ રેગ્યુલર કરવા માગીએ છીએ. અમે બી જોખમ લેવા નથી માગતા, અમે બી અમારો પરિવારવાળા માણસો છીએ, પરિવારને જોખમમાં મૂકવા નથી માગતા.
જી બિલકુલ. આપ ત્રણેય મહાનુભાવો મારી સાથે જોડાયા, આજના સંવેદનશીલ મુદ્દા પર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આ સંવેદનશીલ મુદ્દા પર ચર્ચા કરી. જે બાળક રિક્ષામાં જઈ રહ્યું છે, વેનમાં જઈ રહ્યું છે, તે તમારું જ પાલ્ય છે અને ક્યાંક ને ક્યાંક વાલીની પણ જવાબદારી બને છે કે આ સમગ્ર જે બાબત બની રહી છે ત્યાં પોતે પણ એક જવાબદાર વાલી તરીકે આગળ આવે અને પોતાની જવાબદારી સમજીને, ફરજ સમજીને આ મુદ્દાને ક્યાંક ને ક્યાંક ઉજાગર કરે. આ સાથે જ મને રજા આપશો. નમસ્કાર.